Hello friends, this is paper number 4 and we are solving it. આપણે પ્રશ્નપત્ર 4 ઉપર પહોંચી ગયા. I hope ત્રણ પ્રશ્નપત્ર સુધી તમને બહુ મજા આવી હશે અને બધું સમજ પડી હશે. તો પ્રશ્નપત્ર 4ની શરૂઆત કરીએ. એ કે છે 2 raise to m and 5 raise to n, આ રીતનું હોય તો it ends with what? એનો અંત શું આવે? તો suppose 2 raise to 5 and 5 raise to 5, તો આ થિયરીમાં છે છતાં હું એક્સપ્લેન કરું છું. તો બંનેને ઘાતાંક સરખી હોય ને ઘાતાંક, તો તમે બેઝનો ગુણાકાર કરી શકો. આને એમ લખી શકાય કે 10ની 5 ઘાત, રાઈટ? અને 10ની ગમે તે ડિગ્રી કરો, છેલ્લે જીરો જવાનું. 10ની 2 ઘાત કરો તો 100, 10ની 3 ઘાત કરો તો 1000, એટલે આનો આન્સર આવશે 0. So right answer is A, 0, શૂન્ય. બીજા એમસીક્યુ પર જઈએ. આ થિયરીમાં તમને મળશે, આનો આન્સર આવશે એ. નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ આપણે. ઓકે, હવે આની અંદર શું કીધું છે? તો આની અંદર એમ કહે છે કે root five into x minus five. Okay, root five into x minus ફાઈવનું એક શૂન્ય, તો root five into x minus five મેં લઈ લીધું, બરાબર છે? હવે આ જે એક્સ છે એની જગ્યાએ મેં ફાઈવ મૂકી દીધું. એને શું કીધું છે? Root five, this is your question, root five into x minus ફાઈવનું શૂન્ય ખાલી જગ્યા છે. મતલબ કે એક્સ જગ્યાએ શું મૂકવું, એક્સ જગ્યાએ શું મૂકવું તો મને શૂન્ય જવાબ મળે, રાઈટ? ઓકે, તો મેં શું કર્યું છે? તો રૂટ આ એક્સ જગ્યાએ મેં ફાઈવ મૂકી જોયું, તો અહીંયા શું થઈ ગયું? તો ફાઈવ રૂટ ફાઈવ અને રૂટ ફાઈવ એક્સ. સી, આ રૂટ ફાઈવ બંને જોડે કહેવાય, something like this, like this. તો root five x, so root five x, five root five, five root five, right? Okay, so root five x, આ બંનેનું મલ્ટીપ્લાય કર્યું, રૂટ ફાઈવ એક્સ અને આ ફાઈવ રૂટ ફાઈવ બરાબર ઝીરો લઈ લીધું. આ માઇનસ ફાઈવ રૂટ ફાઈવ પેલી બાજુ કીધું, plus root five, five root five, આ બાજુ ડિવાઈડમાં root five root five cancel. So my answer is plus five and that is not in option, but I think five is correct. જો વેર આપણે ક્રોસ વેરીફાઈ બી કરી શકીએ છીએ ને. એક્સ જગ્યાએ હું ફાઈવ રાખી દઉં છું, root five into five, five root five, five root five, અને ફાઈવ રૂટ ફાઈવમાંથી ફાઈવ રૂટ ફાઈવ જાય તો ઝીરો. એટલે I think right answer is not in option, maybe we can consider it as plus five. Correct answer is x is equal to 5. Okay, આનો આન્સર આમાં એક પણ કરેક્ટ આન્સર નથી, because ઉપર એક્સ ક્યુબનો સહગુણક આવે, એક્સ ઘનનો સહગુણક, એવું કોઈ ઓપ્શનમાં છે નહીં. આ ત્રિઘાત બહુપદીની વાત છે, દ્વિઘાત નહીં. ઓકે, શૂન્યનો સરવાળો -3 અને શૂન્યનો ગુણાકાર -4 હોય તો એ બહુપદી બનાવો. તો આ તો minus b upon a, c upon a formula. આપણે ધારીએ આલ્ફા બીટા શૂન્યો છે, આલ્ફા પ્લસ બીટા બરાબર -3, minus b upon a three, -3 અહીંયા આવી ગયો, બંનેના બરાબર આપણે ધારી લઈએ કે, બરાબર છે? B upon three minus b, માઇનસ માઇનસ કેન્સલ થઈ ગયું, એટલે બી અપોન 3 બરાબર બી કે અને એ અપોન 1 બરાબર બી કે. સો બી બરાબર 3 કે, એ બરાબર કે. ઓકે, તો આટલું આપણું થઈ ગયું. હવે શૂન્યનો ગુણાકાર, તો શૂન્યના ગુણાકારનું સૂત્ર છે સી અપોન એ. તો અહીંયા લખું સી અપોન એ, હેરાફેરી, બરાબર છે. અહીંયા એની જગ્યાએ શું લખી દીધું? એની જગ્યાએ કે આવ્યું તે લખી દીધું. સી બરાબર -4 કે, હેરાફેરી કરી, આ કે પેલી બાજુ ગયો, તો એ બી ની કિંમત મને મળી ગઈ, રાઈટ? તો સ્ટાન્ડર્ડ સ્વરૂપમાં મેં કિંમતો મૂકી દીધી, એ બરાબર કે, બી બરાબર 3 કે, સી બરાબર -4 k, k common. So this is my answer, x square plus 3x minus 4, જે ઓપ્શન એમાં છે. ઓકે, હવે આ માર્ચ 2013માં પૂછાયેલો છે, થોડો કોમ્પ્લિકેટેડ છે, ધ્યાનથી સમજજો. આ જે કલરિંગ પાર્ટ છે ને, આટલો colouring part from here to here, from here to here, A colouring part અહીંયા અલગથી મૂક્યો છે. ઓકે, હવે આ 5 જે આવ્યું છે, સમજો, આ લાકડીને ઉઠાઈને હું અહીંયા મૂકી દઉં તો એની વચ્ચે 5 સેન્ટીમીટર જગ્યા છે. ઓકે, તો આ અહીંયા એને કીધું છે વચ્ચે 5 સેન્ટીમીટર જગ્યા છે, આટલી સેન્ટીમીટર, આટલી જે જગ્યા છે તે 5 5 સેન્ટીમીટર છે. હવે મહત્વની વાત સાંભળો, આ લાકડી ને આ લાકડી એક જ છે, આ સમજવા માટે અહીંયા મૂકી છે. આ લાકડી ને આ લાકડી એક જ છે, તો આ બંને સરખા માપની જોઈએ because એક જ લાકડી છે, રાઈટ? ઓકે, તો 22 આખું માપ છે, 22માંથી હું 5 કાઢી નાખું, આ જે વચ્ચે 5 છે તો કેટલા વધ્યા? 17. ઓકે, તો 17 વધ્યા મારી પાસે. તો આ જે આ આટલું અને આટલાનું પ્લસ 17 થશે, કારણ કે ટોટલ 22 છે, એમાં આનું અને આનું ટોટલ 17 પ્લસ આ વચ્ચેના 5 22. તો આ બંને લાકડીઓ કેટલા માપની હશે? તો બંને લાકડીઓ હશે 8.5 8.5. હવે મારે કેટલું માપ શોધવાનું છે? મારે આટલું શોધવાનું છે, સફેદ ભાગનું આટલો આટલો. તો આમાં જોઈએ તો અહીંયા સુધીનો ભાગ ફ્રોમ here to here 8.5 છે અને આટલો ભાગ 5 છે, તો 8.5 વત્તા 5 એટલે કે 8 9 10, 13.5. તો મારો આન્સર થશે D, 13.5. I think you understood. Next. Okay, Hirani tuition application available on our website. તમારા ઘરે આવીને અમારા પ્રતિનિધિ ઇન્સ્ટોલ પણ કરી આપશે. This is very nice application અને પેરેન્ટ્સ પોતાના બાળકનું પરફોર્મન્સ જોઈ શકે છે. કમ્પ્યુટર ટેસ્ટ લેશે, સો પેપર ફ્રી અને રમત સાથે ગમત સાથે ભણવાનું થઈ જશે. રમત ગમત કરતા તમારા બાળકો ભણી લેશે. નેક્સ્ટ, 3 વર્ષ પહેલા પિતા અને પુત્રની ઉંમર સરવાળો 40 હતો. ઓકે, સપોઝ આજે પિતા અને પુત્રની ઉંમર, તો આપણે ફાધરની ઉંમર એક્સ ધારીએ અને પુત્રની ઉંમર વાય ધારીએ. તો 3 વર્ષ પહેલા, સોરી, 3 વર્ષ પહેલા શું હશે? તો આજે એક્સ છે, તો 3 વર્ષ પહેલા x minus 3, y minus 3 અને એનો સરવાળો કેટલો હતો? 40 હતો. એટલે આ બંનેનો સરવાળો મેં લખી દીધો 40. ઓકે, હવે માઇનસ 3 માઇનસ 3 થઈ જશે માઇનસ 6, એટલે એક્સ માઇનસ વાય. ઓકે, હવે એક્સ પ્લસ વાય બરાબર 40, માઇનસ 6 પેલી બાજુ જાય તો પ્લસ 6. ઓકે, એટલે એક્સ વત્તા વાય બરાબર 46. બીજી કન્ડિશન શું આપી છે? 2 વર્ષ પછી શોધવાનું છે. તો 2 વર્ષ પછી ફાધરની એજ અને સનની એજ કાઢી દો. ફાધરની એક્સ પ્લસ 2, સનની વાય પ્લસ 2 અને એનું ટોટલ આપણે શોધવાનું છે.
2 plus 2 4, x plus y. X plus વાયની જગ્યાએ શું લખી દઉં? તો મારી પાસે આન્સર છે 46 અને 46 plus 4, that's 50. So correct answer is 50. આવા એમસીક્યુ તમે જોયું છે, આગળ બી આવ્યા છે. હવે એમસીક્યુ રીત સાથે કરો એટલે કોઈ બી એમસીક્યુ તમે ગણી શકો. બે સંખ્યાનો સરવાળો 10 છે અને તફાવત માઇનસ કરતો 2 છે, તો આનો સીધો લોપની રીત કરીએ આપણે. પ્લસ વાય માઇનસ વાય ઉડી ગયું, x plus x, 2x is equal to 12, x is equal to 6, 12 upon 2. તો આ બી જુઓ, માર્ચ 2014માં પૂછાયેલો છે. આ બધા ઇઝી કહી શકાય. ઓકે, આ બી માર્ચ 2014માં પૂછાયેલો છે. 2x plus 3y is equal to 7. જુઓ, અને આ જેટલા બી છેલ્લા ત્રણ કન્ટિન્યુઅસ સમ કરીએ છીએ માર્ચ 2014ના, બેઠા ચોપડીમાંથી છે. ચોપડીના બધા એમસીક્યુ પરફેક્ટ યાદ કરી જ લેવાના. ઓકે, આમાં equation 1, equation 2, sign change, બરાબર છે? બધાની સાઇન મેં ચેન્જ કરી. તમે કહો આગળ તો ચેન્જ નહીં કરેલી. જો ઉડી જવું હોય એક લોપ ચેન્જ કર્યા વગર તો નહીં કરવાનું, અને છતાં બી કરી નાખો તો આન્સર પર કોઈ ફરક પડવાનો નથી. ત્રણ એક્સમાંથી બે એક્સ જાય તો એક્સ, બે વાય, ત્રણ વાયમાંથી બે વાય જાય તો માઇનસ વાય, કારણ કે મોટી સંખ્યા ચિહ્ન માઇનસ છે. એક્સ માઇનસ વાય બરાબર -4. બી આન્સર કરેક્ટ છે. ઓકે, આની અંદર સુવર્ણ સંખ્યા, તો આ થિયરીમાંથી છે આનો આન્સર. આનો કરેક્ટ આન્સર છે સી, જે તમને થિયરીમાં મળી જશે. ઓકે, આ અગેન જુઓ, બેઠો ચોપડીનો છે અને માર્ચ 2014માં પૂછાયેલો છે કે 3 as one of its root. તો આમાં હું પહેલેથી બધાને ચેક કરવા પડશે. આના ભાગ પાડો એવા આમાં આ પહેલેથી બધું ચેક કરવું પડશે. અને આમાં બે રીતે કરી શકાય. કાં તો આના ભાગ પાડી દો અને જુઓ ત્રણ આવે છે કે નહીં, કાં તો આ ઇક્વેશનમાં ત્રણ મૂકી જુઓ એક્સની જગ્યાએ, શૂન્ય આવે તો એ સાચું. તો જુઓ, આમાં શૂન્ય આવે છે. 9 ઓછા 3 ઓછા 6 ઓછા ઓછા વત્તા 0. અથવા આના ભાગ પાડી દો કે એવા ભાગ પાડો, ગુણાકાર કરો તો -6 અને સરવાળો કરો તો -1, તોય ચાલશે. આ રીતે કરશો કે બધી કિંમત આમાં ઝીરો નહીં આવતે તો આમાં કિંમત મૂકતે, આમાં ઝીરો નહીં આવતે તો આમાં મૂકતે, જેમાં ઝીરો આવે એ તમારું એનું રૂટ થઈ જાય, એનું શૂન્ય થઈ જાય. ઓકે, વિવેચક. વિવેચકનું સૂત્ર બધાને હવે પાક્કું આવડી ગયું આવવું જોઈએ. વિવેચક એટલે D, D is equal to b square minus 4 ac. ABC ની કિંમતો કઈ રીતે ગણવાની? એ બરાબર 6, બી બરાબર એ બરાબર 5, બી બરાબર -6, સી બરાબર +1. D is equal to b square minus 4 ac. કિંમતો મૂકી દીધી મેં, એ સી 36 ઓછા 20, તો મારો આન્સર છે 16. ઓકે, આની અંદર આવી જઈએ કે આનો એક ઉકેલ એક્સ બરાબર, એટલે કે આનો ઉકેલ શોધી લેવાનો છે. એવા ભાગ પાડો, ગુણાકાર કરો તો 72, સોરી, ગુણાકાર કરો તો 12 અને સરવાળો કરો તો 7. હવે આમાં તમને એમ થાય કે આમાં ચેક કરીએ તો કે અહીંયા 7 મૂકી જોઈએ. જો નાની સંખ્યા હોય ને તો ચેક કરે, આ 7 વાળું ચેક કરવા જશો ને તો બહુ મહેનત થશે, આની કરતાં સીધું ગણી લેવું સારું. ઓકે, તો મેં ભાગ પાડી દીધા, ગુણાકાર કરો તો મને જુએ છે 12 અને સરવાળો કરો તો મને જુએ છે 7. તો 4 તાલી 12, plus 4 x plus 3 x, x common, x plus 4, 3 common, x plus 4, બંનેના બરાબર 0 લઈ લો. એક્સ બરાબર -3 અથવા -4. આમાં -3 ઓપ્શનમાં છે, બીજું તો કે ઓપ્શન -4 ઓપ્શનમાં છે નહીં. ઓકે, સો મારો આન્સર સી કરેક્ટ. ઓકે, આની અંદર આવી જઈએ કે આ જે શ્રેણી છે એમાં કેવું છે કે આ 1 છે, બરાબર, એમાં 0 એડ કર્યું છે, પછી આમાં 1 એડ કર્યું છે, બરાબર છે, પછી આમાં આ 1 + 1 2, પછી એમાં એની આગળનો નંબર એડ કર્યો છે 3, 3માં એની આગળનો નંબર 2 એડ કર્યો છે 5, 5માં એની આગળનો નંબર 3 એડ કર્યો છે, 8માં એની આગળનો નંબર 5 એડ કર્યો છે. તો આ રીતની જે શ્રેણી બને એને કહેવાય ફિબોનાકી શ્રેણી. તો આનો આન્સર થિયરીમાંથી મળી જાય, ફિબોનાકી શ્રેણી. ઓકે, આનો સામાન્ય તફાવત કેટલો છે? સામાન્ય તફાવત શોધવો ખૂબ જ ખૂબ જ ઇઝી છે. T2 minus T1 minus plus minus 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 8. તો મારો કરેક્ટ આન્સર છે એ -8. ઓકે, આપણે આની અંદર આવી જઈએ. ઓકે, આ તમે થિયરીની અંદર આપેલું છે અને તમે એમાંથી મેમોરાઇઝ કરીને કરી શકો છો કે આનો આન્સર શું આવે. તો આનો કરેક્ટ આન્સર છે A, n minus 1 into n upon 2. Okay, હવે આમાં આવી જઈએ. એપોલોનિયસ પ્રમેય અનુસાર આનું સૂત્ર શું બને? તો એપોલોનિયસ ફોર્મ્યુલા તમને આવડતું હોય તો તમે આ સોલ્વ કરી શકો. તો આકૃતિ સમજવા માટે પાડી છે. આનો કરેક્ટ આન્સર ડી છે, બી થિયરીમાંથી યાદ કરી શકાય. ઓકે, હવે આની અંદર શું કહે છે? એબીસીમાં ખૂણા એનો દ્વિભાજક બીસીને ડીમાં છેદે છે, તો આમાંથી કયું સાચું થાય? Side opposite to same angle, સરખા ખૂણાની સામેની બાજુ સરખી, એ આપણો નિયમ છે. ઓકે, હવે આમાંથી આપણે પ્રમાણ બનાવવું પડશે અને પછી ચેક કરવું પડશે કે કયું ફોર્મ્યુલા આમાં એપ્લિકેબલ છે. ઓકે, તો આની અંદર AB upon AC, BD upon DC. હવે તમે કહો કે આમાં એપોલોનિયસ કેમ નહીં લાગે? તો એપોલોનિયસ માટે મેં તમને એક સ્પેશિયલ વર્ડ આપ્યો છે, જે મધ્યગા. આ મધ્યગા છે એમ કે તો જ, આ તો દ્વિભાજક છે, તો દ્વિભાજકની અંદર આવો રેશિયો બનશે AB upon AC. આ એક આખું છઠ્ઠા ચેપ્ટરના ફોર્મ્યુલાનું પણ મારી પાસે એક પેજ છે. We will study that after all this paper. બધા પેપર પતી જાય પછી હું બીજા જે વિડીયો આપીશ એની અંદર એ બધું હશે. AB upon AC, BD upon AB upon AC, BD upon DC. હવે હેરાફેરી કરી, આ ડીસી અહીંયા જતું રહ્યું, એસી અહીંયા જતું રહ્યું, તો I think C તમને મળી જાય. જુઓ, બીડી એસી, એબીડીસી, તો આપણો આન્સર સી કરેક્ટ છે. ઓકે, હવે આની અંદર આપણે આવી જઈએ. આની અંદર શું કહે છે આપણને કે એબીસીમાં M belongs to AB, N belongs to AC, MN સમાંતર છે બીસી, MN સમાંતર છે બીસી, તો નીચેના પૈકી કયું નથી? ઓકે, તો પહેલો રેશિયો બનાવું છું, આમાં રેશિયો કોઈ બનાવી શકાય? AM upon MB, AN upon NC. હવે હેરાફેરી કરું છું, AM into NC, AM into NC હેરાફેરી કરી અને એન ઇન્ટુ MB. તો ઓપ્શનમાં શોધો તો AM into NC, AM into NC, are you AM into NC અને એન MB. તો ભલે આ ઓલ્ટરનેટ હોય, ઇક્વલ ટુની આજુબાજુ ચાલે, મતલબ આ સત્ય છે, આપણે સત્ય નથી તે શોધવાનું છે. કે બીજો રેશિયો બનાવું છું, AB upon AC, AM upon AN. બંને બાજુ આખી લીધી, તો બંને બાજુ આખી લીધી, બરાબર છે. એબી એસી મોટી બાજુ લીધી, પછી નાની એએમ અપોન એએન લીધી. હવે આપણે ચેક કરીએ તો AB AN, AB AN, let's find AB AN, AM AC. તો આ બી કરેક્ટ છે, તો આ બી કરેક્ટ છે. આ બધા જ ચેક કરીશું. ત્રીજું ચેક કરીએ, એબી એસી, એમબી એનસી. આ લીધું. પહેલા આપણે એબી એસી સાથે એએમ એએન લીધેલું, હવે એમબી એનસી લીધું. હવે પાછી હેરાફેરી કરીએ, રાઈટ? તો AB NC, AB into NC. તો let's find AB, AB into NC, AB into NC, MBAC, MBAC, AB NC, MBAC. તો આ બી કરેક્ટ છે. તો હવે આ મારે ચેક કરવાની જરૂર નથી. હવે મારે માની લેવાનું કે આ ખોટું જ હશે, સત્ય નથી. ઓકે, હવે શું કીધું છે? બે સમરૂપ ત્રિકોણની ક્ષેત્રફળનો ગુણોત્તર 25:16 છે, તો તેમની પરિમિતિનો ગુણોત્તર શોધો. તો આની અંદર સીધું તમારે એનું રૂટ લઈ લેવાનું, 5:4, 25નું રૂટ 5 અને આ 16નું રૂટ 4. ઓકે, આ એમસીક્યુની અંદર આપણે આવી જઈએ. બીસી બરાબર 6 છે અને જે જે માપ આવ્યા છે એ પ્રમાણે બનાવ્યું છે. જ્યાં એ છે ત્યાં બીજા ટ્રાયંગલમાં એક્સ છે, જ્યાં બી છે ત્યાં વાય છે, સી છે ત્યાં ઝેડ છે. બીસી બરાબર 6, વાય ઝેડ બરાબર 10. એબીસી નું ક્ષેત્રફળ 72 છે, તો એક્સ વાય ઝેડનું શોધો. હવે ક્ષેત્રફળ એ બાજુના વર્ગોના સપ્રમાણમાં છે એવું થિયરમ છે. ઓકે, તો આ જે ફોર્મ્યુલા છે BC upon YZ is equal to perimeter of, okay, I think perimeter is not right for this because આ આપણને આપેલું છે તે ક્ષેત્રફળ છે. Okay friends, so that's incorrect part. I just corrected it. This is area of triangle ABC, ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ, પરિમિતિને આગળ પેરીમીટર લખેલું. અને પ્રમેય છે કે ત્રિકોણ બે સમરૂપ ત્રિકોણના ક્ષેત્રફળ અનુરૂપ બાજુના વર્ગોના સપ્રમાણમાં છે. તો 6 અને 10 એનો વર્ગ કરી દઈએ આપણે, રાઈટ? અહીંયા ક્ષેત્રફળ 72 છે, હેરાફેરી કરીએ, 100 અહીંયા, 36 અહીંયા, 36 દુ 72. Final answer is